કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચમાં. મિત્રો, ડેમો મિત્રો જોરદાર ઇન્સ્ટા રીલ છેલ્લી ઘડી છે અમારી સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો મિત્રો. ફૂલ પ્રોજેક્ટ મિત્રો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો. તો હવે આપણે એલાઇટ મોશન ઓપન કરી આગળ એડિટિંગ શીખીશું મિત્રો. મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટનું ઓપ્શન દેખાય, પ્રોજેક્ટના ઓપ્શન પર ટચ કરી દેવાનું અને આ રીતે તમારા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ મિત્રો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો. તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ઓપન કરશું એટલે આ રીતે ઇન્ટરફેસ આવી જશે મિત્રો આપણો. આ રીતે ફોટો તમારી રીતે ફોટો બનાવી એડ કરવો હોય તો એડ કરી શકો છો. પી કાર્ટમાં મિત્રો ફોટો બનાવેલો છે આપણે આ, તો તમારી રીતે એડ કરવો હોય તો તમે બનાવી એડ કરી શકો છો. આ રીતે ફોટો બનાવી. હવે અહીંયા ટેક્સમાં ફોન્ટ ના આવે તો ફોન્ટ આપણે ટેલિગ્રામ પર આપેલો જ છે મિત્રો, ડાઉનલોડ કરી ઇમ્પોર્ટ કરી એડ કરી લેવાનો ફોન્ટને. આ રીતે મિત્રો ફોન્ટ એડ કરવા માટે અહીંયા ફોન્ટ ટેક્સની લાઇન પર ટચ કરવાનું, એડિટ ટેક્સ પર જઈશું. અહીંયા ઉપર હિન્દ વડોદરા બોલ્ડ ફોન્ટનું નામ છે મિત્રો. ફોન્ટ ના આવે તો આના પર ટચ કરી દેવાનું, વ્યૂ ઓલ ફોન્ટ પર જવાનું, અહીંયા ઉપર ત્રણ લાઇન પર ટચ કરી દેવાનું અને ઇમ્પોર્ટ ફોન્ટ પર ટચ કરી અને ફોન્ટ ઇમ્પોર્ટ કરી લેવાનો. ટેલિગ્રામ પર આપેલો જ છે ફોન્ટ, ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનો મિત્રો આપણે અને ઇમ્પોર્ટ કરી એડ કરી લેવાનો. અહીંયા સર્ચ કરશો હિન્દ વડોદરા બોલ્ડ તો આવી જશે ફોન્ટ મિત્રો અને એડ કરી લેવાનો. આ રીતે ફોન્ટ ચેન્જ કરી લેવાનો. ઓકેના આઇકન પર ટચ કરી દઈશું અને ફોટો તમારી રીતે બનાવી એડ કરવો હોય તો એડ કરી શકો છો અને આ રાખવો હોય તો આના તમે રાખી શકો છો મિત્રો. હવે મિત્રો અહીંયા ઉપર આવીશું, આંખના બટન પર સાઈડ પર આંખના બટન પર ઇફેક્ટ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરશું એટલે પાર્ટિકલ ઓન થઈ જશે. નીચે જઈશું, ટેક્સ પીએનજી ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરશું એટલે ઓન થઈ જશે. અહીંયા લોગો ચેન્જ કરવા માટે મિત્રો અહીંયા video create by Thakor Technical પાંચ લખેલું એના પર ટચ કરી દેવાનું, એડિટ ટેક્સ પર જવાનું, અહીંયા Thakor Technical પાંચ લખેલું એ કટ કરી અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું. આ રીતે લોગો ચેન્જ કરી લેવાનો. બેક જઈશું, આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું. અહીંયા એક્સપોર્ટ પર ટચ કરશે એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.